મિત્રો, તમે કોઈ પણ અકાઉન્ટનો પાસપોર્ટ ભૂલી ગયા છો, જોઈ શકો છો મિત્રો, જો એમેઝોન છે, ફેસબુક છે, ગૂગલના 3 અકાઉન્ટ છે, ઇન્સ્ટાગ્રામના 3 અકાઉન્ટ છે, ઇન્ટરનેટ બ્રાઉઝર છે અને મીડિયા ફાયર છે. હવે આમાંથી તમે આવા ટાઈપના કોઈ પણ અકાઉન્ટ તમે પહેલેથી બનાવેલા છે અને તમને મિત્રો એમના પાસપોર્ટ ખબર નથી, તો તમે પાસપોર્ટ કઈ રીતે ચેક કરી શકો છો તમારા મોબાઈલની અંદર. તો ખાસ વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર યુટ્યુબને લગતી ટોટલ માહિતીને મોબાઈલથી થતી ઈમેલ આઈડી, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકને લગતી ટોટલ વિડીયો મેં બનાવેલી છે આપણી ચેનલની અંદર, જઈને તમે ચેક કરી શકો છો મિત્રો, અને ઘરે બેઠા બધું જ કામ મિત્રો કરી શકો છો. તો ખાસ મિત્રો હું તમારો ગુજરાતી છું અને યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે, ઘરે બેઠા બધું જ કામ કરી શકો છો. તો ચલો મિત્રો આપણે શરૂઆત કરીએ. ઘણી વખત મિત્રો એવું બને છે કે ઘણા બધા અકાઉન્ટ આપણે બનાવી લીધા હોય છે, પણ આપણને પાસપોર્ટની ખબર નથી હોતી, કારણ કે કઈ આઈડીનો કયો પાસપોર્ટ છે અને કેટલા આપણે અકાઉન્ટ બનાવેલા છે એ પણ આપણને ખબર નથી હોતી. પણ મિત્રો ઘણી વખત એવું બને છે કે આપણે જ્યારે અકાઉન્ટ બનાવીને ત્યારથી માંડીને જેટલા પણ તમે અકાઉન્ટ બનાવો ને બધા અકાઉન્ટ પાસપોર્ટ છે ને તમારા ફોનની અંદર જ ઘણી વખત મિત્રો સેવ થઈ જાય છે. જો તમારા ફોનની અંદર આ ટાઈપનું સેટિંગ કરેલું છે તો તમે પાસપોર્ટ બધા રિકવર કરી શકો છો. તમે જેટલા પણ અકાઉન્ટ બનાવેલા છે ને એના બધાના પાસપોર્ટ તમે ઘરે બેઠા જોઈ શકો છો. તો કઈ રીતે આપણે જોવાના છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તો ચેનલની અંદર મિત્રો નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોપ એટલે કે બધી જ વિડીયો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. અને વિડીયોને આગળ શેર કરજો જેથી 5 લોકોને પણ મિત્રો વધારે કામ આવી શકે. તો ચલો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા આપણે મારા ફોનની સ્ક્રીન અહીંયા સાઈડમાં લગાવેલી છે, અકાઉન્ટને મેં ઓપન કર્યું છે. તો મારા ફોનની અંદર મિત્રો અહીંયા હાલની અંદર 3 ને 3 6 7 8 9 ને 10, 10 અકાઉન્ટના પાસપોર્ટ ઓલરેડી ફોનની અંદર સેવ છે. હવે આ કઈ રીતે થયા છે ને એ મિત્રો ઓટોમેટિક મિત્રો જ્યારે તમે નવો ફોન લાવો તો ઓટોમેટિક સેટિંગ થઈ જશે કે એની અંદર તમે જેટલા પણ અકાઉન્ટ બનાવો ને તો બધા પાસપોર્ટ છે ને ફોનની અંદર સેવ થઈ જશે. જો તમારા ફોનની અંદર પણ આ સેટિંગ પહેલેથી થઈ ગયું છે, નવો ફોન લાવ્યો હોય ત્યારે, તો તમારા બધા પાસપોર્ટ તમારા ઈમેલ આઈડીની અંદર આ બધા કે તમારા ફોનની અંદર આ બધા પાસપોર્ટ તમને મળી રહેશે. તો આ પાસપોર્ટ આપણે કઈ રીતે ચેક કરવાના છે એની બધી માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનું છું. તો વિડીયોમાં ધ્યાન આપજો, ના કે મિત્રો તમે ધ્યાન નહીં આપો અને સ્કીપ કરશો તો તમને પણ મિત્રો મેન ટેપનું તમને ખબર નહીં પડે. આપણે બીજાની જેમ મિત્રો મેન જે સ્ટેપ છે એ કટ નથી કરી દીધા, લાઈવ પ્રૂફ સાથે દેખાડવાના છે. તો બસ વિડીયોમાં ધ્યાન આપો કઈ રીતે આપણે પાસપોર્ટ જોવાના છે કોઈ પણ અકાઉન્ટના તમારા. જો આ સિસ્ટમ તમારા ફોનની અંદર પહેલેથી કરેલી છે તો પાસપોર્ટ બધા તમને મળી જ જવાના છે. તો એના માટે જવાનું છે મિત્રો, અહીંયા સેટિંગનું ઓપ્શન તમને મળે છે, જોઈ લો અહીંયા. તો અહીંયા સેટિંગનું ઓપ્શન મળે છે, સેટિંગના ઓપ્શન ઉપર ક્લિક કર્યું છે તો મેં બધા એપ્લિકેશન ઉપર લોક લગાવેલા છે. તો ચલો અહીંયા એપ્લિકેશન મેં સેટિંગનું ઓપન કર્યું છે. અહીંયા ઘણા બધા ઓપ્શનો તમને મિત્રો મળે છે. જુઓ અહીંયા આ બધા ઓપ્શનો ઘણા બધા. એક ઓપ્શન તમને મળશે ગૂગલ.
સૌથી નીચે મળે છે ગૂગલ. આ ગૂગલવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારી જે ઈમેલ આઈડી છે, તમને ઈમેલ આઈડી તમારી મિત્રો અહીંયા જોવા મળશે. તો આ ઈમેલ આઈડી તમને જોવા મળે છે. તો આ ઈમેલ આઈડી જો મેનેજ your Google account લખેલું છે, એની ઉપર આપણે મિત્રો ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે ઘણા બધા ઓપ્શન તમને અહીંયા મળશે મિત્રો. તો આવી રીતે સાઈડમાં તમે ક્લિક કરશો એટલે એક સિક્યુરિટીનું એક ઓપ્શન તમને મિત્રો મળશે, ખાસ કરીને એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે સૌથી નીચે તમારે જતું રહેવાનું છે. તો સૌથી નીચે જશો એટલે એક તમને ઓપ્શન મળશે Password Manager, you have 100 password. મતલબ મારા જે અકાઉન્ટની અંદર હાલની અંદર 6 અકાઉન્ટના પાસપોર્ટ સેવ કરેલા છે મિત્રો, જેની મને પણ નથી ખબર કે કયા કયા અકાઉન્ટના પાસપોર્ટ મારા જે અકાઉન્ટની અંદર સેવ કરેલા છે. તો હું એની ઉપર ક્લિક કરું છું, મેનેજ પાસપોર્ટ ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું એની ઉપર ક્લિક કર્યું છે તો અહીંયા તમને દેખાડશે કે આની અંદર કયા કયા અકાઉન્ટના પાસપોર્ટ સેવ કરેલા છે. તો એમેઝોન અકાઉન્ટ છે, ફેસબુક અકાઉન્ટ છે, ગૂગલ અકાઉન્ટ 3 છે, ઇન્સ્ટાગ્રામના 3 અકાઉન્ટ છે, ઇન્ટરનેટ બ્રાઉઝર છે અને મીડિયા ફાયર છે. દાખલા તરીકે મિત્રો અહીં જો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ઉપર હું ક્લિક કરું છું તો અહીંયા જે પાસપોર્ટ માગે છે ને એ તમારો સ્ક્રીન પાસપોર્ટ છે. જો તમારા ફોનની અંદર સ્ક્રીન લોક લગાવેલો નથી તો આ પાસપોર્ટ મિત્રો તમને જોવા નહીં મળે. જેવી રીતે આપણે ગૂગલ પે અને ફોનપે ચાલુ કરવા માટે પાસપોર્ટ લગાવવો પડે છે સ્ક્રીન માટે, એવી રીતે મિત્રો આ પાસપોર્ટ ચેક કરવા માટે પણ તમારે સ્ક્રીન પાસપોર્ટ ફરજિયાત લગાવવો પડે છે. તો અહીંયા હું જે મારો સ્ક્રીન પાસપોર્ટ છે અહીંયાથી લગાવી લઉં છું અને ઓકે આપી દઉં છું. તો મિત્રો આ ટાઈપનું તમને ઓપ્શન મળશે. જુઓ અહીંયા, તો અહીંયા મારા જે અકાઉન્ટ છે, જો એક અકાઉન્ટ છે, બે અકાઉન્ટ છે અને આ 3 અકાઉન્ટ છે. 3 અકાઉન્ટ અહીંયા પાસપોર્ટ પણ જોવા મળશે. અહીંયા આંખનું આઇકન છે અને અહીં કોપી ડાયરેક્ટ પાસપોર્ટ તમારે કોપી કરવો ને તો કરી શકો છો. અને તમારે પાસપોર્ટ જોવો છે, દાખલા તરીકે અહીંયા ફૂદડી જેવું આઇકન જોવા મળે છે, પાસપોર્ટ તો નથી દેખાતો, તો આંખનું આઇકન છે એની ઉપર તમે ક્લિક કરીને તમે તમારો રિયલ પાસપોર્ટ પણ જોઈ શકો છો. એવી રીતે જો ઈમેલ આઈડીના પાસપોર્ટ તમારે જોવા છે તો મિત્રો આવી રીતે તમે ઈમેલ આઈડીના પાસપોર્ટ તમને અહીંયા જોવા મળી રહેશે. એક આંખનું આઇકન છે એની ઉપર તમે ક્લિક કરશો તો તમારી જે પણ ઈમેલ આઈડીના પાસપોર્ટ છે ને એ પણ મિત્રો અહીંયાથી તમે જોઈ શકો છો. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો, વિડીયોને આગળ શેર કરજો અને વધુ કોઈ પણ તમારે માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને મળી રહેશે. અને કોઈ પણ અન્ય તમારે માહિતી કે મારાથી કોઈ માહિતી મેળવવી છે, મતલબ સંપર્ક કરવો છે, તો વિડીયોના નીચે પેજ અને ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે મારો સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર હું મિત્રો કોઈને પણ આપતો નથી, કારણ કે આખો દિવસ લોકોના ફોન આવે છે અને હું છું મિત્રો આખો દિવસ ખેતીવાડી કરું છું, મને ખુદને પણ ટાઈમ નથી હોતો એટલા માટે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.